નમસ્કાર, Indianews ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દ્વારકા પ્રવાસથી. દ્વારકાધીશ મંદિરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શારદાપીઠના પ્રતિનિધિ બ્રહ્મચારી નારાયણાનંદજી તેમજ દેવસ્થાન સમિતિના ઉપાધ્યક્ષ ધનરાજ નથવાણી સહિત ટ્રસ્ટીગણે વડાપ્રધાનનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જગત મંદિરમાં કાળિયા ઠાકોરને શીશ નમાવી દર્શન કર્યા હતા. જગત મંદિરના પૂજારી તથા તેમના પરિવાર દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે દ્વારકાધીશની પાદુકાનું વડાપ્રધાનના હસ્તે પૂજન કરાવ્યું હતું. ત્યારબાદ પૂજારી વિષ્ણુ સહસ્ત્રનામનું પઠન સાથે ગર્ભગૃહમાં સ્થાપિત દ્વારકાધીશના ચરણમાં વડાપ્રધાને તુલસી દલ અર્પણ કર્યા હતા. દ્વારકાધીશના વારદાર પૂજારી પરિવાર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ભગવાન દ્વારકાધીશની છબી ભેટમાં આપવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બેટ દ્વારકા ખાતે સુદર્શન સેતુના લોકાર્પણ કર્યા બાદ દ્વારકાની મુલાકાતે છે. દ્વારકામાં વડાપ્રધાનની મોદીની દ્વારકાધીશ મંદિરમાં શ્રીજીના શીશ નમાવી પાદુકા પૂજન કર્યા બાદ શારદાપીઠના મુલાકાત લીધી હતી. વડાપ્રધાને શ્રીજીના આશીર્વાદ સમા ઉપરણ ઓઢાડી પ્રસાદી આપી આશીર્વાદ મેળવ્યા હતા, તેમજ ટૂંકો વાર્તાલાપ પણ તેમણે કર્યો હતો.